અંબિકા નદી ગાંડીતુર બની છે ત્યારે એબીપી અસ્મિતાની ટીમ અત્યારે મોજૂદ છે ગણદેવીના ધમડાછામાં. સીધી તસવીરો તમે જોઈ શકો છો. ભગવાનનું મંદિર છે, ચોસઠ જોગણી માતા મંદિર છે અને ઓમકારેશ્વર મહાદેવ મંદિર છે જે ધમડાછા ખાતે આવ્યું છે. ત્યારે આ પ્રમાણેની તસવીરો છે એ જોવા મળી રહી છે. તસવીરો તમે જોઈ શકો છો. અત્યારે હાલ ચોસઠ જોગણી માતા મંદિરનું આખે આખું પરિસર છે એ પાણીમાં અત્યારે ગરકાવ થયેલું જોવા મળી રહ્યું છે અને મંદિર દર્શન માટે બંધ કરી દેવાયા છે. આ તસવીર જોઈ શકાય છે જે પ્રમાણેનો ધસમસતો પાણીનો પ્રવાહ છે કેટલી પૂર ઝડપે અહીંથી પસાર થઈ રહ્યું છે, ત્યારે અંદાજો લગાવી શકાય છે કે માત્ર માત્ર બે કલાકની અંદર આ પ્રમાણે વીસ ફૂટ જેટલું પાણી છે એ લેવલ વધ્યું છે અને જે લેવલ વધતાની સાથે આ પાણી ધીમે ધીમે અત્યારે ધમડાછા ગામની અંદર પ્રવેશ કરી રહ્યું છે. અને અત્યારે દ્રશ્યમાં જોઈ શકાય છે મંદિર પરિસરમાં પાણી ઘૂસી ચૂક્યા છે, ગામની નજીક પાણી ઘૂસી ચૂક્યા છે. અહીંના સ્થાનિક લોકો સાથે વાતચીત કરીશું. આપ જણાવો, કયા પ્રકારની સ્થિતિ?
ગઈ વખતે જે પાણી આવેલા હતા તેના કરતાં ફક્ત એકથી દોઢ ફૂટ પાણી ઓછું છે. અત્યારે આ પાણી જે રેલના ધમડાછા તરફ અને હજુ કછોલી તરફ પાણી જશે અને ધીરે ધીરે આખો સમગ્ર વિસ્તાર જળબંબાકાર થઈ જશે.
તંત્ર તરફથી કોઈ સૂચના આપવામાં આવી છે સહી સલામત રહેવા?
હા સર, મામલતદાર તરફથી સૂચના આવેલી છે.
બિલકુલ. આ જે મંદિર છે એમાં પહેલા ક્યારે પાણી ભરાયેલું કે કઈ રીતે?
ગઈ વખત ગઈ રેલ જે આવી જે દસ પંદર દિવસ પહેલાં આઠમને દિવસે, તે દિવસ કરતાં દોઢ ફૂટ પાણી ઓછું છે.
બિલકુલ જોઈ શકાય છે સતત પાણી છે એનું લેવલ અત્યારે વધી રહ્યું છે.
પેલો જૂનો પુલ છે.
જે પ્રમાણે ડાંગ વઘઈમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદી પાણીની આવક સીધી અંબિકા નદીમાં થઈ રહી છે અને જ્યાં જુઓ ત્યાં અંબિકા નદી છે એ ગાંડીતુર બની છે. તસવીરો તમે જોઈ શકો છો. આ પ્રમાણે જે આકાશી દ્રશ્યો તમે જોઈ રહ્યા છો ત્યારે પાણીનો પ્રવાહ કેટલો તેજ છે એ અત્યારે હાલ જોતા જ બની રહ્યો છે. જે પ્રમાણે અત્યારે હાલ અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે ત્યારે મંદિરે દર્શન કરવા આવનાર જે લોકો છે એ લોકો અત્યારે હાલ પરત ફરી રહ્યા છે. અહીંના સ્થાનિક લોકો છે આપણી સાથે મોજૂદ છે. શું કહેશો, કયા પ્રકારે કેટલું પાણી છે, કેટલી ભયાનક દ્રશ્ય છે અત્યારે?
ભયાનક દ્રશ્ય તો છે. જે જૂનો પુલ છે એનું લેવલ લગભગ ઓગણીસ વીસ ફૂટ હતું, એ ડૂબી ગયો છે અને જે ગયા વખતે હતું તેના કરતાં પાણીની સ્પીડ પણ વધારે છે. તો બની શકે કે ઉપરવાસમાં વધારે વરસાદ હોય તો આગલી રેલ હતી એના કરતાં વધારે પાણી આવી શકે ગામમાં.
બિલકુલ તમામ લોકોને સાવચેત રહેવા માટેની સૂચના છે અને અંબિકા નદી બંને કાંઠે વહેતી નજરે આવી રહી છે. લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ, મંદિર પરિસરમાં પાણી પ્રવેશી ચૂક્યા છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, ગણદેવી.